જંબુસર દાજીબાવાના ટેકરે પાનવાળાની ખડકીમાં પર્જન્ય યજ્ઞ યોજાયો. જંબુસર શહેરમાં આવેલ દાજીબાવાના ટેકરા પાનવાડી ખડકીમાં પ્રતિવર્ષની જેમ ફળિયાના રહીશોના સાથ સહકારથી પર્જન્ય યજ્ઞ યોજાયો હતો, જેમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી યજ્ઞ પૂજા વિધિ કરવામાં આવી હતી. યજ્ઞ પૂજાનો કલ્પેશભાઈ લિંબાચિયા પરિવારે લાભ લીધો હતો. યજ્ઞ પૂજાનું શ્રીફળ હોમી ફળિયાના પ્રવેશ દ્વાર પર શ્રીફળ, લીમડો, આસોપાલવનું તોરણ યુવાનો દ્વારા બાંધવામાં આવ્યું હતું અને દેવતાને પ્રાર્થના કરી ફળિયાના રહીશો તન મન ધનથી સુખ્યા થાય, ગ્રામજનોનું સારું આરોગ્ય પ્રાપ્ત કરે, આવનાર સંકટો દૂર થાય, ખેતીલાયક વરસાદ થાય તેવી પ્રાર્થના કરી હતી. યજ્ઞ પૂજા વિધિ સમયે ફળિયાના વડીલો, યુવાઓ, બાળગોપાલોએ દર્શન પ્રસાદનો લાભ લીધો હતો.